લીલા લસણનું ટેસ્ટી શાક ઘરે જ બનાવો, સ્વાદથી ભરપૂર.
હાય ફ્રેન્ડ્સ, હું છું બાલા સેલા. સ્વાગત છે તમારું મારી કાઠિયાવાડી રસોઈ ચેનલમાં. તો આજે આપણે જોશું લીલા લસણનું શાક રેસીપી. તો મેં અહીં લીલું લસણ લીધું છે, તેનું હું સરસ રીતે કટિંગ કરી લઈશ. અહીં મેં એક પેનમાં થોડું તેલ એડ કરીને તેને ગરમ કરવા રાખેલું છે. તેમાં હું સૂકા મસાલા એડ કરીશ. તમે અહીં સૂકા મસાલાને પ્લસ માઇનસ કરી શકો છો. હું થોડું જીરું એડ કરી રહ્યો છું. અહીં મસાલા સરસ રીતે ચતડાવા લાગ્યા છે, તો ત્યારબાદ તેમાં હું થોડી હળદર એડ કરીશ. થોડી હળદર એડ કરીશ. ત્યારબાદ તેમાં થોડું નમક એડ કરીશ.
ત્યારબાદ તેમાં કટિંગ કરેલા ટમેટાને એડ કરીશ.
ત્યારબાદ અહીં હું થોડો ધાણા જીરુંનો પાવડર એડ કરીશ. ત્યારબાદ થોડો ગરમ મસાલો એડ કરીશ. તો અહીં મેં ફરાળી સેવડાને ક્રશ કરીને રાખેલો છે. તેમાં મેં ચટણી, હળદર, નમક અને ગોળ એડ કરીને સરસ મિક્સ કરીને રાખેલો છે. ટમેટાં પણ સરસ રીતે ચતડાઈ ગયા છે, તો તેમાં આપણે લીલું લસણ એડ કરી દઈશું. જે કટિંગ કરેલું છે તેને એડ કરી દઈશું. ત્યારબાદ તેને તેલમાં જ પરફેક્ટ રીતે આપણે પાકવા દઈશું. અહીં મેં મલાઈવાળું દહીં લીધું છે. અહીં 5થી 7 મિનિટ જેવો ટાઈમ થયો છે અને આપણું લસણ તેલમાં જ પરફેક્ટ તૈયાર થઈ ગયું છે.
અહીં મેં જે ક્રશ કરીને રાખેલો હતો તે ફરાળી ચેવડો એડ કરી રહ્યો છું. મેં અહીં ફરાળી ચેવડો એડ કરીને તેને 1 મિનિટ પકવી લીધો છે.
તો હું અહીં રેડ ચીલી પાવડર એડ કરીશ. મેં અહીં કાશ્મીરી રેડ ચીલી પાવડર એડ કરું છું. તમે જે પ્રમાણે તીખાશ ખાતા હોય તે પ્રમાણે એડ કરી શકો છો. ત્યારબાદ હું તેને સરસ મિક્સ કરી દઈશ.
તો અહીં લસણ સરસ રીતે ચતડાઈ ગયું છે. ચતડાઈ ગયા બાદ તેમાં આપણે દહીં એડ કરીશું.
ત્યારબાદ હું અહીં તૈયાર કરેલું દહીં એડ કરીશ. તો અહીં મેં દહીં એડ કરી દીધું છે, તો તેને હું સરસ રીતે મિક્સ કરી દઈશ. અહીં ગેસની ફ્લેમ ખૂબ જ લો રાખવાની છે, યા તો બંધ કરી દઉં તો પણ ચાલે, કેમ કે વધારે ગેસની ફ્લેમ હશે તો દહીં ફાટી જશે અને તેનો ટેસ્ટ બરાબર નહીં આવે. અહીં આપણું પરફેક્ટ ટેસ્ટી અને યમી યમી લીલા લસણનું શાક તૈયાર છે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you.